કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર પચીસ એડવોકેટ એમેન્ડમેન્ટમાં ફેરફાર કરવાનો જે કાયદો લાવી રહી છે એના વિરુદ્ધમાં સમગ્ર ભારત દેશમાં વકીલોએ હડતાલનો એક સૂર છેર્યો છે અને એમાં જે સુધારો છે એમાં વિદેશની કંપનીઓના આપણી ભારતની કંપનીમાં વિદેશના વકીલો વકીલાત કરી શકશે પછી કેન્દ્ર સરકાર બીજો એવો સુધારો લાવી રહી છે કે દર પાંચ વર્ષે વકીલોની સનદતનું વેરિફિકેશન થશે કોઈ ભારતની અંદર કોઈ ડૉક્ટર એન્જિનિયરને સનદત અથવા એની ડિગ્રી મળ્યા પછી કોઈ એનું વેરિફિકેશન થતું નથી પછી બીજો સુધારો એવો આવી રહ્યો છે કે જે જુનિયર વકીલ મિત્રોને સનદ મળે છે એમાં બે વર્ષે એમને રિન્યૂ કરાવવાની હોય છે જો બે વર્ષ રિન્યૂ કરાવ્યા વગર વકીલાત કરતાં પકડાય તો એમને બે લાખનો દંડ અને એક વરસની સજા એનાથી વિશેષ કે કલમ પાંત્રીસમાં એવો સુધારો લાવી રહી છે કે વકીલો હડતાલ નહીં કરી શકે આ દેશની અંદર અહિંસા અને જો સત્ય માર્ગે લડવું હોય તો હડતાલ એ મોટું શસ્ત્ર છે જો એની ઉપર કાપ મૂકવામાં આવે તો સમગ્ર વકીલોની ઉપર એક મોટો તરાપ પડે એમ છે એનાથી વિશેષ કે વકીલોની જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત છે એમાં સરકાર કંઈ નોમીની મૂકશે જેને વકીલો સાથે અથવા કાયદા સાથે કંઈ લેવા દેવા નથી ખરેખર તો કાયદા સાથે સંકળાયેલો વ્યક્તિને જો મંદર મૂકવામાં આવે તો એનાથી વકીલોનો કોઈ વાંધો નથી એનાથી વિશેષ કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા જે છે એની ઉપર સરકાર પોતાનો હક જમાવા માટેના પ્રયત્ન કરી રહી હોય એવું લાગી રહ્યું છે એટલે એના અનુસંધાનમાં સમગ્ર દેશની અંદર વકીલોએ આ આજરોજ કામકાજથી અળગા રહી અને સરકારના જે એમેન્ડમેન્ટ બિલ છે એનો વિરોધ કરવાનું નક્કી કર્યું આગામી શું કાર્યક્રમો યોજશે આગા અને આજ રોજ અમે બધા ભેગા થઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ અને આગામી દિવસોમાં પણ જ્યારે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા જે જે અમને આહવાન આપશે એનું અમે એમના સાથે રહીને વિરોધ કરીશું આરડી દેસાઈ એડવોકેટ પાટણ રૂરલ બાર એસોસિએશન અને સુભાષભાઈ ઠાકોર પાટણ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન